દીકરીને તમે વહુ તરીકે, વહુ હોય તેને દીકરી તરીકે તો રાખો.
તો લાલભાઈને બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અત્યારે HRK હેલ્પની ટીમ આવી છે કડોદરા. ત્યાં એક બેન છે જે એડમિટ છે. આપણે એમની વ્યથા જાણીએ સાહેબ. બેન, તમારું નામ?
નૂતનબેન રાઠોડ.
નૂતનબેન રાઠોડ. અને તમને અત્યારે તકલીફ શું છે?
સાહેબ, મને છે ને અસ્થમાની તકલીફ હતી, થોડું શ્વાસની થઈ ગયું ને અચાનક મને રાતે બહુ તકલીફ થઈ. આખી રાત જાગતી હતી, આ લોકોને કોઈ નહીં કીધું.
છાતીમાં દુખાવો થયો.
એટલો દુખાવો થાય ને મેં એમ જ બેસી.
તો અત્યારે જે બી દવાખાનાનો ખર્ચો તમે કઈ રીતે એડજસ્ટ કરો છો? મતલબ જે પણ પૈસા.
બધા આજુબાજુ વાળા પાસે લીધો.
આજુબાજુવાળા લીધા, એક રિક્ષાવાળા ભાઈ મારા એટલા સારા ને કે એનું ભગવાન ભલું કરે, એણે એટલી બધી હેલ્પ કરી ને ભાઈ મને
રડોમાં બેન, તમ તારે થઈ જશે, લોકો જોવે છે અહીંયા હાલત.
કે મને ન પૂછો વાત. મારા સગાવાલાએ થોડી ઘણી મદદ કરી, આયુષ્યમાં રાખીને.
મેં બેન લોકો થોડા થોડી બધા 3-3 હજાર મદદ કરી.
હવે આ આટલું
તમારા ઘર પરિવારમાં અત્યારે કોણ? તમે મમ્મી બે કે?
આ મારા મમ્મી પપ્પા, મારા હસબન્ડ, મારે મેરેજ કરેલા 2018માં.
હા હા.
તો થોડું ઘણું એણે દવા કરાવી સાદી દવાખાનાની, પછી મને છોડી દીધી કે તને તો આ તકલીફ છે, વધી જશે
એટલે તમારી હાલત, તમારી જે આ દવાખાના લીધે એને હાલત છોડી દીધા.
જોઈને. હા, 2 વર્ષથી મમ્મીને તારે એમ છું, મારા મમ્મી કેમ કેમ કરે અમારું મન જાણે.
ખર્ચ
એટલે તમારા હસબન્ડ કઈ સેવા અત્યારે હેલ્પ નથી કરતા?
પપ્પાને
ના, નથી નથી.
ના, મારા હસબન્ડની હાથ અમારા આ બારામાં જ લડાઈ છે. સુરતમાં રહેતા તો મને છોડીને ચાલી ગયા ઘરે. મારી નણંદને સાસુની વાત માને અને જેમ બને તેમ તે એક રૂપિયાની આજુ મદદ નથી કરી. અમે ફોન કર્યો કે મને આવી છે, મારા મમ્મીને બોલે, ગમે તેમ મારા ભાઈને બોલે, મને એટલું બધું બોલે કે
કાંઈ નહીં બેન, એ તો થઈ જાય, જિંદગી છે. કદાચ હું માતાજીને પ્રાર્થના કરું કે તમારું પાછું ત્યાં હરખું થઈ જાય, કે જે બી હોય સારું ડિસિઝન આવી જાય.
હા હા, સમાધાન કરીને મેં મોકલાવા માંગુ છું.
સાહેબ મને છે ને કાયમ ટોર્ચર, પ્રેશર એવી રીતે.
બેન વાંધો નહીં, એ રડોમાં લોકો જોવે છે.
જો મેં મેરેજ કરેલા ને તો બધું કહીને કરેલા, એક બી વસ્તુ મારા કુળદેવના સમ કે મેં કોઈ દિવસ એને છુપાવીને કંઈ બી કર્યું.
મેં રામાપીરવાળી છે, મેં રામાપીરની કંઠી પહેરી છે, જૂઠું નહીં બોલું દીકરા, પણ એટલા પ્રેમથી લગ્ન કરીને આપ્યા ને એક છોકરી છે એની આગલી બાઈની છોકરી છે, એટલે એને દયા જાણીને મેં કર્યા.
આજે કોની જીવે
હવે એણે એની રાખવાની ફરજ એની છે દીકરા. મેં એને કહ્યું કે લઈ જાઓ ભરૂચમાં રૂમ રાખો, સુરતમાં રાખો, તો એ નથી એ કરતો, લઈ નથી જતો. એને અહીંયા બી આવે તો એ અઠવાડિયે બી આવે કે રોજ બી આવે ને અહીંથી અપડાઉન કરો તો એ બી નહીં કરે. એને પૈસા આપવા કે એનો ખર્ચો આપો, મને નથી જોઈતો, એનો ખર્ચો આપો તો ખર્ચો નહીં આપે,
એમ કે તારે થાય તે કરી લે, મને નહીં આપવું.
કેસ કરો જે કરો તે એમ કે એવું કીધું. અમને બી એને જાણ કરી કે એ શું છે નૂતન, તમે કંઈ મદદ કરો આવો તો કે મારી પાસે 1 રૂપિયા નહીં મળે. એના પપ્પા કરે તે 7,000 પગાર આપે વોચમેનમાં.
અને મારા પપ્પાનું એક્સિડન્ટ થયેલું, 70 વર્ષની ઉંમર, મારા માટે તે કામ પર જઈ.
તો એમના પપ્પા 70 વર્ષની ઉંમરે પગ બરોબર નથી ચાલતો, પણ એમની માટે કામ કરવા જાય છે.
શું કરે, ઘર કેવી રીતે ચાલે દીકરા? 2000 ભાડું પાડે કે મારો કિરણ પટેલ બહુ
સાહેબ, અમારે એટલા હારા ને કિરણ પટેલ.
હા સાહેબ, હોસ્પિટલનું નામ છે રિવાઈ.
સરસ છે. હા, હરીવિવલ.
હા, બસ મને આ છે ને, મેં તો ભગવાનને તમે બી પ્રાર્થના કરો કે આ મુસીબતમાંથી મને હારી થઈ જાય તો હું જોબ કરું ગમે તે મા બાપની પાસે.
ગમે તો કામ તો કરી શકાય ને, કોઈને ત્યાં રોટલી બનાવવા જાય કે રસોઈ કરવા, તેના બી તો એનો ખર્ચો તો નીકળે ને. ભલે એ નહીં લઈ જાય જમાય તો કશું નહીં, અને છૂટાછેડા કરે કે છૂટાને મોકલા માંગે તો મેં તૈયાર જ છું એમ મોકલા. કોઈ દીકરીનું ઘર માં થોડી તોડે.
આ 2 વર્ષમાં એક જોડી કપડાં નહીં, એક જોડી મારી દવાનું નહીં.
નહીં લીધા કપડાં
માંદી પડી સુરતમાં, લાત મારીને ઘરે મોકલી આપી.
ત્યારે બી ખર્ચો બધો મેં જ કર્યો એમ.
કહેવાય છે ને કે ભાઈ દુનિયામાં મા બાપથી મોટું કાંઈ નથી હોતું.
કંઈ નથી, મારી મમ્મી જાણે તારે મેં કેમ
છોકરાઓ મા બાપને કદાચ નાની નાની વાતે લાખો કિસ્સા છે કે મા બાપને છોડી દેશે, પણ કોઈ મા બાપ એવો નહીં હોય કે એના છોકરાને ક્યારેય છોડે.
મેં તે એ છોકરાને છોડી દે.
એ
આ લાઈવ પુરાવો છે કે કદાચ આખી દુનિયા અત્યારે બેન જો કદાચ એના મા બાપનો સહારો નહીં હોત, કદાચ એમના મા બાપ ભગવાન કરે છે
અરે
આજે રસ્તા પર જ રોકાવું પડે ને
અને નહીં હોત તો હા,
કાલે તો મેં એમ જ કીધું કે મમ્મી એ લોકો નહીં હતા મેં મરી જ જાઉં.
મા બાપે.
તો પણ
શું કરે મરવા શેષ કોણ દવા કરાવે, કોણ
સાહેબ બધે
ના ના એવું
ખવડાવે, કોણ લઈ જાય?
ભાઈ
નથી મળી. અત્યારે HRK હેલ્પનું કામ જ આ છે કે એવા લોકો સુધી અમે પહોંચીએ છીએ કે જેમનું કોઈ નથી ને એમનો અમે હાથ ઝાલીએ છીએ.
સાહેબ,
અને લોકો જેટલા પણ લોકો આ વિડીયો જોવે
તમે દીકરા આવ્યા, તમારી બહુ મહેરબાની. તમારા અમે પ્રોગ્રામ જોઈએ છે, આ એમાં જોઈએ છે અમે તમારા પ્રોગ્રામ.
મેં એટલું બધું ભાઈ તમારો પ્રોગ્રામ છો ને મમ્મીને કાયમ બતાવો, મમ્મી જો ની આ ભાઈ લોકો કેટલી મદદ કરે.
બંધ કર. હા, તો
એમ જ કેમ દીકરીના માટે કે તમે કોઈની દીકરીને લઈ જાય તો તમારી
કદાચ દીકરી પેદા નહીં થાય તો સારું. કદાચ મેં મારી દીકરી માટે આટલી પરેશાન છું ને, પણ હવે એ લોકો રાખે નહીં એમ.
તો આ વિડીયો થ્રુ એક શીખવા મળે છે મિત્રો કે કદાચ તમારા ઘરની આવેલી હોવ એ પણ કોઈના ઘરની દીકરી જ છે. અને કદાચ તમે બહાર ગમે એટલું દાન પૂર્ણ કરો, લોકો સામે ગમે એટલા સારા રહ્યો, પણ તમે તમારા ઘરની હોવ કે તમારા ઘરે બહારથી એ બધું એનું ઘર પરિવાર મૂકીને તમારી આશાએ આવી હોય, અને જો તમે જ એની હારે સરખું બિહેવ નહીં કરો તો એ ક્યાં જવાની? આ તો સારું છે કે એમના મમ્મી પપ્પા એટલા અન્ડરસ્ટેન્ડિંગ છે, નકર ઘણીવાર એવું થાય કે સાસરા પક્ષે ડખો થાય ને તો મમ્મી પપ્પા ગુસ્સો કરે, પણ તમારા મમ્મી પપ્પા એટલા સારા છે કે તમને સમજે છે.
ના, મારી મમ્મી તો
તમામ લોકો સુધી આપણે વિનંતી કરીએ છીએ કે મેક્સિમમ લોકો આ વિડીયો શેર કરે કે જેથી આ બેનની વ્યથા, કદાચ તમારી ફૂલ નહીં તો ફૂલની પાંખડી તમારા 5-5 રૂપિયા કરીને જો આ બેનને બહુ મોટી અમાઉન્ટનો સપોર્ટ મળી શકશે. એમના મમ્મીને 60 વર્ષની ઉંમરે કોઈની ત્યાં વાસણ કરવા નહીં જવું પડે દવાખાના માટે.
7 વર્ષથી દાખલ છે.
સાહેબ, આવી મજબૂરી આપણે બધા નથી હોતી.
કોઈને રોટલી કરવા જવું પડે, કોઈ કામ કરે સોફે તમે જવું પડે, કેમ કે ઘર ચલાવવા માટે પૈસા તો જોઈએ ને.
અને એક આદિવાસી પરિવારમાંથી બિલોંગ કરે છે, એટલે એમને કંઈ એવી કંઈ ખાસ જમીન નથી હોતી, એમના ફેમિલી બેકગ્રાઉન્ડ બી એટલું પૈસાવાળું હોતું નથી. તો હું જેટલા પણ લોકો આ વિડીયો જોવે છે, આ બેનની જો તમે કંઈ પણ સેવા કરવા માંગતા હોય મિત્રો, પૈસા નહીં તો કાંઈ નહીં, તમે વિડીયો શેર કરશો તો લોકો સુધી પહોંચશે, મેક્સિમમ લોકો સુધી આ વિડીયો પહોંચશે અને એમાંથી કોઈને કોઈ ડોનેશન મળશે અને આ બેનની સેવા થશે.
તમે મદદ
અને આ બેનના આહુડા જો તમે લૂછશો ને સાહેબ, તો ઉપરવાળો કદાચ તમે કોઈને દાન નહીં કરો ને તો ચાલે, પણ એવી જગ્યાએ કોઈકની હેલ્પ કરો કે નહીં હકીકત એમને જરૂર છે. અને હું તો આશા કરું છું કે નહીં તમે આમને આપો જ. એનું કારણ એ છે સાહેબ કે એમના પપ્પા 70 વર્ષે આદિવાસી ગામમાં 6000 પગાર આટલું 12 કલાકની મહેનત કરે છે.
કામ કર.
એમના મમ્મી 60 વર્ષની ઉંમરે કોકની ત્યાં વાસણ પોછા, કપડાં ધોવાનું કે રોટલી બનાવવાનું કામ કરે, જસ્ટ because of એમની એકની એક દીકરી જે હેરાન થાય છે, દવાખાનું આવે છે, એમની પાસે પૈસા નથી. કે જે 10,000ની એ લોકોને આવક છે બરોબર, એમાં 2,000 ભાડું, 6-4 જણાનું ખાવા પીવાનું, તો દવાખાનું કોણ ભરશે? તો મેક્સિમમ લોકો સુધી તમે આ વિડીયો શેર કરો. ફૂલ નહીં તો ફૂલની પાકડી ફોનપે PAYTM નંબરમાં આપો ડાયરેક્ટ.
કીધું દીકરીને તમે વહુ તરીકે, વહુ હોય તેને દીકરી તરીકે તો રાખો.
બરોબર છે, એ બધું ઘર બહાર મૂકીને તમારા માટે
તો બધું, હા, બધું છોડીને જો તમારા હાથે આવતી હોય તો તમે એટલું બી નહીં હાચવી કે તમારું ઘર આખું હાચવે.
280 કિલોમીટર મેં મોકલાવી મારી દીકરીને, એટલો મોટો મોટો.
એને બેન કુદરત પૂગી રહે, એ તો બધાને બધાનો ટાઈમ આવે. જે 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 બી વ્યક્તિ ખોટા હોય ને એને કુદરત પૂગી રહે. તો બેન જે લોકો દ્વારા તો જેટલો સપોર્ટ થાય, અમે આશા રાખીએ કે મેક્સિમમ સપોર્ટ થાય.
તમે સપોર્ટ કરો નહીં.
તો બેન HRK help સંસ્થા દ્વારા તમને અત્યારે 5,000નો ચેક આપીએ છીએ અને બાકી જેટલી પણ લોકોની મહેનત આવશે, ફંડ આવશે, એ તમારા સુધી પહોંચી જશે.
હા,
અને ઇન ફ્યુચર કદાચ તમારું દવાખાનું મોટું ઓપરેશન હશે તો HRK help ઊભું છે. તો આ 5,000નો ચેક તમે લઈ લો.
સાહેબને મેં ફોન કરીને બોલે કે સર કે ટેન્શન કરે છે એમ કે માસી એમ કે
હા, પણ ટેન્શન તો થવાનું છે ને. અત્યારે નોર્મલ લોકો નાના ઉના કામમાં ડિપ્રેશનમાં આવી જાય છે. એમના હસબન્ડ એમથી અલગ છે, એમને કોઈ જાતનું હેલ્પ નથી કરતા અને પોતે અત્યારે શ્વાસના બીમારમાંથી પીડાય છે, દવાખાનાના પૈસા નથી, એમના પપ્પા રડે છે. એમના પપ્પા એ કે દરરોજ મારા પપ્પા આવીને રડે, એનું કારણ એ છે કે એના પપ્પા એમની પૂરી રીતે હેલ્પ નથી કરી શકતા because એમનો પગાર 6,000 છે. તો સાહેબ આવી હાલત તો હું ભગવાનને કહું છું કે કોઈને નહીં કરે. અને
માંડ માંડ ખાવાનું ચાલી રહે, વળી આખો મહિનો શું કરે? આજુબાજુવાળાનો સંબંધ સારા એટલે કોઈ મદદ કરે.
મારા આજુબાજુવાળાનો ભાઈ યુપી બિહારી છે બધા,
પણ
પણ લોકો સારા.
એટલા બધા સર ને કે દીદી તું ગભરાને, કાલે બધા આવેલા પૂછી જો.
સંબંધ સારા. કાલે આવેલા બધા કુરુમ ભરાઈ ગયેલો માસીને પૂછો.
એમ જ કે તું સારી થઈ જા બસ, તને કશું નહીં.
આપણે તમારો સ્વભાવ સારો હોય એટલે લોકોને ખબર છે કે તમે સાચા છો અને તમે હેરાન થાવ છો.
અમારા રૂમ માલિક બી નથી કહેતા કે તું ભાડું આપ એટલે આપ, એ બી જાણે છે કે આ લો વ્યવસ્થિત માં.
મોમેડિયન છે, જાણે છે એ લોકો કે શાંતિથી લોકો બીજા મહિને બી આપો તો છૂટે એમ કે.
તો એક સારો મેસેજ બી જાય છે કે એમના પાડોશી આઉટ સ્ટેટના છે, એમના મકાન માલિક મુસલમાન છે.
હા, બહુ સરસ.
હા
આ બધી કાસ્ટ એકબીજે મળીને જ રહી છે મુસીબતના ટાઈમે.
હા,
પણ આ ખોટે ખોટા લોકો બે ચાર લોકોને લીધે અંદરો અંદર ઝઘડે છે.
હા, બધા
તમે આ લાઈવ ઉદાહરણ છે સાહેબ. એમના જે બાજુમાં રહેતા આઉટ સ્ટેટના લોકો એમને મળવા આવે છે, યુપીના છે, બિહારના છે, એમના મકાન માલિક
ખાવાનું લઈને આવે છે.
ખાવાનું લઈને આવે.
મુસલમાન છે, એ એમને ખાવાનું લઈને આપે છે, એમનું ભાડું માફ કરે છે સાહેબ. તો આ જે રિયાલિટીમાં જે સોશિયલ મીડિયા ઉપર ઘણા વિરોધ દેખાડે છે ને એ બધું નથી હોતું. રિયલમાં લોકો હપીને રહે છે, લોકોને કાસ્ટ આરે જાત આરે મતલબ નથી મિત્રો.
બહુ ભાવ છે.
પછી
ના, એ લોકો મોમેડિયન 5,000 આપ્યા મને અહીં આવવા માટે કે કોઈ
ઓહો, મુસલમાન ભાઈએ એમને
એમ કે
થઈ જશે.
એક હિન્દુ બેનને 100%, 100%.
રિક્ષાવાળા મુસ્લિમ તે કે બેન તું ગભરાઈ, હું ભાઈ માનેલા કે હું આ છે ને તને કેટલા જોઈએ, તે માંડ માંડ ઘર ચલવે રિક્ષામાં.
રિક્ષાવાળો માંડ રિક્ષા ચલાવે.
એ પોતે રિક્ષામાં માંડ માંડ ઘર ચલાવે છે, તો એમ છતાં એ મુસલમાન ભાઈ પોતાનું
એ મારા ભાઈને તો મને એટલા આશીર્વાદ, મેં તમને કેમ ને કે ભગવાન એનાથી એટલું બધું કે મને પકડે, દુઆ કરે
એની દુઆ કરે
અરે
કે
અલ્લાહ એની દુઆ માફ પીર પાસે માગે
દેશે દેશે રામાપીર દેશે એને.
ભાઈ, મેં રોજ એ જ માંગુ કે મને આ તકલીફ દૂર કર, મને કેમ આપી?
એમ. બસ.
એક તો આવું મા બાપ ઉંમરવાળા.
તો બસ મિત્રો, તમે જેટલા પણ લોકો આ વિડીયો જોવો છો, તમે વિડીયો શેર કરશો એ પણ આ બેનનો એક સહકાર હશે. તમે આ બેનની હેલ્પ કરવામાં કદાચ ફંડ નહીં આપી શકો તો વિડીયો શેર કરો, અને કદાચ જો તમે કેપેબલ છો સાહેબ, 5 રૂપિયા, 10 રૂપિયા, 15 રૂપિયા, 50 રૂપિયા, એમાં ફરક નહીં પડે. કદાચ 100 રૂપિયા તો આપણે નાસ્તા પાણીમાં ગમે ત્યારે વાપરી જતા, એક ટાઈમ નાસ્તો નહીં કરતા સાહેબ, ખાલી આ બેન માટે. તો જેટલા પણ લોકો આ વિડીયો જોવે છે, પ્લીઝ રિક્વેસ્ટ કરું છું, હું પર્સનલી રિક્વેસ્ટ કરું છું કે આ બેનને હકીકત બહુ સપોર્ટની જરૂર છે. નીચે બેંક ડિટેલ બી આપેલી છે અને ફોનપે PAYTM નંબર એ આપેલો છે. તો ફૂલ નહીં તો ફૂલની પાંખડી આપીને તમે મિત્રો આમના બેનના દુઃખમાં સહકાર બનો. અને હું આશા રાખું છું કે અમે લોકો તમારા ટચમાં આવ્યા છે HRKની સંસ્થા, તો કદાચ અમે તમારા આહુડા લૂચીએ લોકોના માધ્યમથી
ના, તમારા પ્રોગ્રામ જોઈએ ને તો અમને એમ થયું કે ચાલો આપણે કદાચ ફોન કરી જોઈએ તો આવો બરાબર.
અને આવ્યા. માસી, અમારું કામ જ છે. કદાચ અમારે આવતા 1-2 દિવસ આમ તેમ થાય, એનું કારણ એ છે કે બધા પોતપોતાનું કામ લઈને સાઈડમાં આ છોકરાઓ સેવા કરે છે. જેટલા પણ લોકો કોઈ એવું નથી કે પૈસા માટે સેવા કરે, જે આવે છે ડાયરેક્ટ તમને જ મળે છે.
નહીં નહીં નહીં, મજૂર છું.
તો ઘણા લોકોને એક પણ બીજું એ પણ કહેવાનું છે કે HRKમાં કોલ કરે, કદાચ 2-4 દિવસ આવતા આમ તેમ થાય, તો એનું કારણ એવું હોય છે કે સાહેબ હારે બધા કામ ધંધા લઈને બેઠા છે, આ તો સાઈડમાં સેવા કરે છે. અને એટલું બધું ઘણા લોકો નેગેટિવ કોમેન્ટ કરે છે, મારે એને કંઈક કહેવું છે કે એટલું બધું હોય તો સાહેબ તમે તમારી જે 12 કલાકની જોબ છે ને એમાંથી 4 કલાક દરરોજ સેવામાં આપો એટલે તમને ખ્યાલ આવશે કે સેવા કરવી બહુ અઘરી વસ્તુ છે. તો કદાચ કોઈ સેવા કરતું હોય ને તમે સપોર્ટ નહીં કરી શકો ને તો એને નેગેટિવ રીતે તમારે ફેલાવવાનું નહીં, નેગેટિવિટી નહીં ફેલાવવાની.
હા સર,
મિત્રો, અમે અમારા HRK સંસ્થાના તમામ મેમ્બરો પોતાના ધંધામાંથી બધાના પોતા થોડો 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 સમય કાઢીને બધા પોતપોતાની રીતે સેવા આપે છે. એટલે કદાચ તમારો કોન્ટેક હશે તો 2 દિવસ આમ તેમ થશે, પણ થશે 100%. બેન તમારી પાસે આવ્યા કે નહીં?
આવ્યા એટલું મહેરબાની બધી.
આવ્યા ને, બહુ મસ્ત આવ્યા. કેટલા
મારા રણુજાવાળા તમને ખૂબ આગળ વધારે.
મેં
અરે બસ,
બસ
બધાની કોઈ નહીં આવ્યા, પણ તમે આવ્યા
અરે બસ માડી, કાંઈ નહીં,
તમને એમ કે ખૂબ એમ કે અભિનંદન, મારો આભાર. અંતકરણથી રામાપીરને પ્રાર્થના કરું કે તમે પરિવારમાં ખૂબ
મારા માટે આવ્યા ને એટલું જ બહુ મહત્વ.
અરે બસ માડી, આશીર્વાદ તમારા.
સુખી રહે ને ભગવાન તમને એટલા એમ કે મારા આશીર્વાદ અંતકરણથી આપું કે તમારા પરિવારમાં તમે ખૂબ સુખી અને ખૂબ આગળ વધો તમે.
ભાઈ તમને.
બસ માડી, બસ ખૂબ આ.
અને મારા રામાપીર તમારી રક્ષા કરો.
અરે બસ બેન, જય માતાજી. આ 5000 તમને ઈચ્છીએ છીએ કે તમને આ બહુ કામમાં આવે અને હજી કદાચ વધારે પૈસા આવે તમારા રામાપીર ભગવાનની દયાથી લોકો સુધી તમારું ફંડ પહોંચે અને તમારું બધું દુઃખ હળવું થઈ જાય અને તમારું ઘર પરિવાર ખૂબ સુખી રીતે ચાલે એવી HRK team વિનંતી પ્રાર્થના કરે છે.
હા હા.
મળે બેન આશી, જય માતાજી. ચાલો બેન, જય શ્રી કૃષ્ણ.
જય માતા.
જય શ્રી કૃષ્ણ.